હું છું મહેમાન ઘેર તો આવ્યા છે, પણ ઘેરથી પાછા કાંઈક ગાયબ થઈ ગયા. રોકાઈ જા, રોકાઈ જા. આવો બધા તમે સરસ મજાના ભજીયા ખાવા.
જય માતાજીને રામ રામ બધાને. તો આજે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને આજે આપણે જવાનું છે મઢીએ, કેમ કે આજે છે પૂનમ ને મારા મામી તૈયાર થાય છે. તૈયાર થઈ ગયા કે?
હા હો, તૈયાર થઈ ગઈ. જય માતાજી ને રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ ને આજે અમારે જવાનું છે મઢીએ ખાખી બાપુના દર્શન કરવા. પૂજી ઈ પણ હાલીને જવાનું છે.
હા,
હાલો બધા તો તૈયાર થઈ ગયા, તો હાલો ફટાફટ હવે જઈએ.
હમ
હાલો જાવું છે ને મઢીએ? હા હાલો, તો બધા તૈયાર થઈ ગયા છે, અમે બધા જઈએ છીએ અટાણે ખાખી બાપુ નહીં મઢીએ હાલીને. તાર રમકડા લેવાનું છે બધું? કોણ લેવાનું છે?
ચિકન.
જીતન.
હા,
હજી જીતન લેવાનું છે. હાલો અમાર પતિ પણ રમકડા લેવાનું છે કા? એમ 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 કરતા લેવાનું છે.
ગમે જાય ટ્રેક્ટર ટ્રેક્ટર લેવાનું હોય એમ.
વાહ, જય દાદા કે તો હું છું હે
સેન્ડલમાં કાંકરો કરી ગયો.
સેન્ડલમાં કાકરો કરી છે છે અમારા છોકરા તો બહુ કરી એને છે ને હાલવાનો શોખ ને પછી હાલે ને એટલે છે ને સેન્ડલમાં છે ને કાકરો કરી જાય ભાઈને. જો જો, તો હવે છે ને મઢીએ તો પગી જ ગયા છે. હવે જો અહીંથી થોડુંક આઘું છે, આ જો માણા ઘણું છે. ચાલો ફટાફટ ધીમે ધીમે હાલવા માંડીએ ને હવે કાકી બાપુ મઢીએ જ હવે પોગીને આપણે મળી.
હવે આપણે મઢીએ પગી જશે ને અમારા પ્રતિકભાઈ છે શ્રીફળ વધેરે.
જો જો, જય દાદા કે
અહીં માતાજીનો ફોટો છે ને ન્યા વધેરે.
ના વેધરે ઈ કે કે હું વેધર હું વેધરવા જતી ને તો કે હું વેધર.
હું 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 કરે
લાય લાય ભાઈ, હવે હું વેધર નાખું. લે લાય, આપણે તું હાથ પકડ લે.
તને ના આવડે વધેરા દે.
લાય લાય લે, બસ જય દાદા નામ લેતો લેતો વેધર લે. એનું ધ્યાન કેવું છે તો કા લા હું વેધર લે. તો ભાઈ થી શરીર પર ન વેધરે. સરસ મજાનું જો આજ તો હોય ડેકોરેટ. જો અમારે બધા દર્શન કરે. બધું દર્શન તો કરે ના, દર્શન કરવાનું છે. હાલો તો ખાખી બાપુના દર્શન કરી લઈએ. તો ફેમિલી હવે જો ખાખી બાપુના દર્શન કરી લીધા ને હવે જઈએ છીએ અમે ખાખી બાપુની પ્રસાદી લેવા. મારો પતિકભાઈ એને હાથે લેવા ગયા છે એનો થાળીમાં. જો આ અમારા અમારા બધા હાટો થાળી હતી ને જો છે ને, તો એમાંથી નથી જો મને એને હાથે લેવા જવું. જો લઈને આવે છે.
આવું છે મારું ભાઈ નું કામ. તો હવે જમી લે. પતિકભાઈ ને લેવો છે ટેમ્પો. આમ જો જાઓ ટેમ્પો, અમાર ઘેર ટેમ્પો મોટો છે ને એવો લેવો, એવો લેવો. હા લઈને હાથમાં લઈ લીધો છે. તો નાના નાના ટેમ્પા છે, ટ્રેક્ટર છે, તો આવી રીતના ટેમ્પા એને લેવા. પૂજી તાર કઈ લેવું?
ના ના,
પૂજીને શું લેવાનું? એને ભણવા જવાનું હોય ને એટલે. કાપુજી રાજી થઈ ગયો હો. લઈ લે લઈ લે. આજ રમકડા લેવડાવ્યા ભરવે. કા ભાઈ રમકડા લેવડાવ્યા ને? એમાં નાખ દેવો, ઠેલીમાં નાખ દેવો, નાખ દે. ચાલો ખરીદી કરી લીધી ને હવે જઈ. ભૂમ લીધું એ તો પૂજી હાટું લીધું, તારા હાટું ના લીધું કઈ? વા હા પૂજી હાટું લીધું. કા પૂજી? ના ના હો તારું છે હો ભાઈ, બે હરે ના. ચાલો હવે અહીંથી હવે જવાનું છે ડાયરેક્ટ ઘરે. મહેમાન આવીને વૈયા ગયા બોલો ઘેરથી. તો એ સામાન પડ્યો છે, આગળ આવશે. આ તો હાવ થાકી જાય, હાવ થાકી જાય હાલીને. હો ઈ ઈ ભાઈ નું છે ના. હા મહેમાન ઘેર તો આવ્યા છે પણ ઘેર થી પાછા કાંઈક ગાયબ થઈ ગયા. કાં ગયા હોય કે ના ખબર. ફોન આવ્યો હતો કે અમે ઘેર આવ્યા, ઘેર આવ્યા, પણ કાંઈક પાછા ગાયબ થઈ ગયા. કાપુજી થાકી ગયા કે મજા આવી ગઈ?
હા મજા આવી ગઈ.
તો અમારા પતિકભાઈએ છે ને આવો સકડો લીધો, જો મસ્ત નો. વાહ. હા એ એ એમાં બેહવાનું ન હોય, આને એમાં બેહું બા બા, આને ટેમ્પામાં બેહું જો. આમ કરે છે આમ કેમ ના બેહું? એને એમાં બેહું સકડામાં. કા જા ખબર વગર ના? હે જો મહેમાન આવી જા. હે કેમ ના કહેવાય? કહો કહો. અમે તો ઘેર આવીને જોતા તો વહી જા. હા અમે કે હું ઘેર આવ્યા ને આમ ઘેર આવ્યા તો ભાગી જા કાક. દર્શન કેમ ન લાવ્યા?
ગાડીમાં ક્યાં લાવો ટાઈપનો?
હાસી વાત છે. ઉત્તમભાઈ હુઈ ગયા કે? અમારા ઉત્તમભાઈ આજે આવ્યા છે ઘરે, તો હુઈ ગયા છે. ફૂર આવે છે જો. શું આવું નાનું એવું બાવ હુઈ જશે, તેનું ફૂર આવે છે. તો સો બેન ને જો વહી આવ્યા છે હવે ઘરે અટાણે. આ મહેમાન આવવાનું કેતા હું તમને કેતી ને, તો જો આ મહેમાન આવ્યા મહેશભાઈ ને ઈ. કા મહેશભાઈ સારું છે ને?
હા હા હો,
તો વાંધો નહીં. આમ જો અમારો નાનો એવો સકડો લાવ્યા અમારો ભાઈ.
એક મોટો નાનો.
આ એક મોટો ને એક નાનો, અમારે બે થઈ ગયા સકડા. ફેમિલી હવે જો અટાણે તો સો બેન બેઠા છે ને, હવે જાય છે ઉત્તમભાઈ. રોકાવું ને ઉત્તમભાઈ? હે લા એ રોકાઈ જા, રોકાઈ જાય, જઈ જો રોકાઈ જા તમે બે.
અરે ના.
દર્શન ને મૂકીને આવે હાર હાર કા કે પાછું વયું જવાય ને એમ. બહુ વિચાર છે આ. અમે છે ને હરિદ્વાર જાય ને ત્યાં આ બેન રોકાણા થા ના ત્યાં વહી પેલા વહી ગયા. હવે રોકાવ નહીં?
બસ હાલ.
પાછા આવી જાઓ હો. ફેમિલી અટાણે છે ને જોબેન ને એ વૈયા છે ને, હવે છે ને રાંધવાનું ટાણું થઈ ગયું ને અમારા ભાઈ બાબુ હતું ને, હા ભાગો ભાગો આમ ભાગો કવડી જાહે. ને અટાણે છે ને હવે રસોઈનું ટાણું થઈ ગયું છે અમારે તો. તમારા બા અટાણે જો લહણ ફોલે છે કાબા. લહણનો ભાવ કેવો છે કાબા? લાકડા જેવો ઘીની હારે ભાવ છે કાબા. પેલા તો કેટલું આવતો હોનો, ને હવે તો હોનો જરાક એવું આવે લહણ. લહણનો ભાવ અટાણે આસમાને પડી ગયો છે. ને અટાણે છે ને અમારે આજે બનાવવાના છે ભજીયા. જો ભજીયાની બધી આ મેથી સુધારે અને કોથમરી સુધારે ને કાપુજી બેન, જો આ બધી કોથમરી છે.
હા, હાલો કોથમરી ખૂટે રાખો.
હા તમે અટાણે સુધારે રાખો, અટાણે સુધી તો સુધારતી હી. આપણે કાલ ખાધા હે ને તે આવડા કે અમારે ખાવા, તે આજે એવડા હાટું બનાવે કા. હા અમારે છે ને આવું જ હોય, અમારે મૂડ ઉપર હોય. જે મૂડ થયું હોય કે હાલો હવે ભજીયા ખાઈ લેવા છે, તો આજ ભજીયા પાછા ખાવાના. કાલ આશુબેન ને ના ખાધા ને આજ પાછા અમારે ખાવાના છે અહીંયા ઘરે. તો જો ભજીયાની બધી તૈયારી થાય છે આગળ. તો હવે પૂનમય છે તે આજ ભજીયા બનાવવાના છે, તો આગળ ફટાફટ હવે ભજીયાની તૈયારી કરી રાખીએ ને ભજીયા બનાવવા માંડીએ.
અત્યારે અમારે ભજીયાનો પ્રોગ્રામ છે તો મારી મામી ભજીયા બનાવે છે.
હા તો ફેમિલી આજ છે ને અમારે છે ને એકલા મેથીના ભજીયાનો પ્રોગ્રામ છે. આપણે ખાધા હોય પછી આવડાને તો ખાવા જ હોય, તો આજ પાછો બનાવ્યા. <laughs> કે આપણે ખાધા ને આવડા હાટો આજ બનાવ્યા. એકલા મેથીના અને સાઈઝના ભજીયા બનાવીએ છીએ. તો આવો બધા તમે ભજીયા ખાવા જો. હા છે કપૂજી.
એ ભજીયા છે ને અહીંયા ચટણી પણ બનાવી નાખી છે.
હા બધી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે ને આવો બધા તમે સરસ મજાના ભજીયા ખાવા. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.